ચાલો મિત્રો, મારી ટીમ આવી ગઈ છે અને ઘણા મિત્રોની કોમેન્ટ હતી કે તમે ખજૂર ખાવાની હરીફાઈ કરો, અને આજે અમે ખજૂર ખાવાની હરીફાઈ કરી છે અને અમારે સ્પીડથી ખાવાની છે કે એક મિનિટમાં જે બધાથી જાજી ખજૂર ખાશે એને મારા તરફથી દસ હજાર રૂપિયાનું રોકડું ઇનામ જડશે. મને તો આજ આ ત્રણેયમાં ટક્કર લાગે છે, કોણ ખાઈ જાય છે. અને પહેલો વારો અમારા ભૂરાભાઈનો છે અને ભૂરાભાઈ ડોહલીભાઈ કે એટલે તમારા માટે ચાલુ. રેડી?
એ
રેડી ભાઈ?
રેડી.
ચાલો હાલો.
ઠરિયા ગણાય છે હો.
હો.
એક, બે, ત્રણ, વાહ ભૂરા વાહ, ચાર, એ લાગ્યો, પાંચ, એ
એ એ
સો. લે પણ ભૂરા ભાઈ ખજૂરે તાજી લાય હે ને, લચક લચક લે જાય હો. છે
આઈન પેલો ગલોફો ભર્યો એ પેલા ખૂટવડે દબાય.
ના નહીં, ખાઈ જ જાય છે.
હે
ત્રણ ને ત્રણ સો, સાત ને આઠ થઈ,
એ એ એ નજર તો
નવ, દસ, દસ, દસ.
પૂરું.
તો ચાલો મિત્રો, આખરે અમારા ભૂરાભાઈ દસ ખજૂર એક મિનિટમાં ખાઈ ગયા છે અને હવે અમારા દુલારામભાઈ આવે છે. તો દુલારામભાઈ, તમે તૈયાર થઈ ગયા?
તૈયાર તૈયાર.
તો ડોલીભાઈ કે એટલે તમારા માટે ચાલુ, જીતવા માટે અગિયાર.
હા બોલો, હાલો ડોલીભાઈ.
ચાલુ.
એ એ એ
હા, ઉપર જવાના.
હે
હા
હમ
હા હા
પુરાભાઈ જોઈ જવો.
છો
એ ટક્કર હો ટક્કર.
એ હા આઠ, નવ,
હમ
દસ,
એ
એ એ એ એ
અગિયાર,
એ એ એ
બાર,
બાર
પૂરું.
પૂરું.
હા બાર.
તો ચાલો મિત્રો, આખરે અમારા દુલારામભાઈ ભૂરાભાઈને પસાડી અને બાર ખજૂર ખાઈ ગયા છે.
હવે અમારે દુલારામભાઈ બાર ખજૂર ખાઈ ગયા છે અને એની ટક્કર લેવા ડાયરેક્ટર સાહેબ આવી ગયા છે.
હાલો ચાલો.
એ ચાલુ.
એક, બે, વાહ ભાઈ વાહ, લે ત્રણ, સો સુધી હાલશે. એ ચાર, બસ, એ પાંચ. હવે નાખી એટલે જડજે નહીં ઢર્યો. એ આ સો હારી ટેલિંગ છે હો. એટલે હા થઈ બરાબર આ છે હો.
હે
આઠ, હાલે તારે એ
એ એ એ એ આ નવ હોય
જોયું
છે ટક્કર.
બરાબર. તમારે હારે તો ડાયરેક્ટર સાહેબ આજ
દસ,
એ હા
અગિયાર.
પૂરું.
હા હોય, એ ખાટું એ ખાટું રહી ગયું.
હા
તો ચાલો મિત્રો, આખરે હું અને ભૂરાભાઈ ટીમમાંથી નીકળી ગયા છે અને હવે દુલારામભાઈ અને ડોહલીભાઈની ટક્કર છે. તો ભૂરાભાઈ તમને કહે એટલે તમારા માટે ચાલુ.
તેર ખાવાની, તેર
ચાલો
નો પોગે આપણ બોલો.
હે
હે નક્કી
હા નક્કી પછી
સેવા
એ આ હવે લગભગ છે.
હે એ છ થઈ
હા હા પણ ટ્રેન ફેર્યું.
એમ.
હા
હા
હવે જવાના મળે
હા
હા આઠ ને નવ
નવ, દસ,
દસ એ એ
અગિયાર,
અગિયાર એ
બાર,
કાઢ નાખ તેર.
એક,
એટલે એ તો ઘણો ટાઈમ હો.
ચૌદ,
ચૌદ.
પૂરું.
પૂરું.
વાહ ઢોલી વાહ, છેલ્લે છેલ્લે આજ ઘા ગયો મારો આજ.
ચૌદ ઉપાડી લીધી ભાઈ.
હા પંદર ખાઈ ગયો હોત ને
ખાલી ખજૂરમાં ખાઈ ગયો.
ખજૂરમાં.
હા બાપુ,
તો ચાલો મિત્રો, આખરે અમારા ડોહલીભાઈ બે ખજૂર બધાથી વધારે ખાઈ ગયા એટલે દસ હજાર ઇનામના હકદાર બની ગયા છે. આ ભૂરાભાઈ એમનું ઇનામ દઈ દો.
હા એ
પરબ તો
હાલે જા લઈ આવજે કાલ જઈ.
પરબ તો કરવું પડે ને ભાઈ.
બરફ થઈ ગયું બાપુ.
હા.
જો પંદર ખાઈ ગયો હોત ને
તો પણ માગ્યું ન ખબર.
સારું, આપણા ભાગમાં ન હોય ને.
તો ચાલો મિત્રો, નવા વિડીયા સાથે મળશું. જય માતાજી, જય.
જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ.